બોલાતું હોય છે આ રીતે કે અમે બધાએ ભેગા મળીને આ કથા બેસાડી, ત્યારે હું બધાને કહેતો હોઉં કે ના, તમે નથી બેસાડી કથા, કથાએ તમને બેસાડ્યા છે. કથા તમારામાં બેઠી તો તમારામાં કથાનો ભાવ પ્રગટ થયો, અને અહીંયા બેઠા રહેવું એટલે કથાએ તમને બેસાડ્યા છે. અષ્ટમ સ્કંદના અંદર સમુદ્ર મંથનનો બહુ સુંદર પ્રસંગ છે. ત્રિલોકના અંદર રાજા બલિએ પોતાનું આધિપત્ય સ્થાન, અસુરોનું રાજ્ય છે. આમ તો દર વખતે દેવોનું જ સામ્રાજ્ય હોય, પણ કોઈક વાર એવું બને સરકાર બદલાઈ જાય, અસુરોનું સામ્રાજ્ય આવી જાય, અને તેવા સમયના અંદર બધા દેવો બહુ ચિંતિત થયા છે. અસુરોનું સામ્રાજ્ય અગર ત્રિલોકીમાં થઈ જાય તો તો એ સારું ન કહેવાય. પણ બલિ પણ પ્રહલાદના વંશ છે ને એમના પર વિશેષ પ્રભુની અનુકંપા છે, એટલા માટે પણ ભગવાને એ બલિને આ અવસર પ્રદાન કર્યો કે તુમ ભી ત્રિલોકી કે એક બાર રાજા બનો. બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને વિનંતી કરી કે આપ નારાયણને વિનંતી કરો કે કંઈક એવું કરે કે અમને અમૃતત્વની પ્રાપ્તિ થઈ જાય. અને ત્યારે બ્રહ્માજી નારાયણ પાસે પધાર્યા છે અને બહુ સુંદર પ્રાર્થના કરી છે. અગ્નિર્મુખમ યસ્ય તુ જાત વેદા જાત ક્રિયાકાંડ નિમિત્ત જન્મા અંતઃ સમુદ્રે નુપાચન સ્વધાતુન પ્રસીદતામ નઃ સ મહાવિભૂતિ. હે પ્રભુ, અગ્નિ આપનું મુખ છે. અગ્નિ મુખમ અગ્નિદૂતમ. અગ્નિને ભગવાનના મુખ માનવામાં આવ્યા છે અને એટલે જ આપણે યજ્ઞ કરીએ છીએ અને યજ્ઞ યાગાદિના અંદર સ્વાહા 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 કરીને એ અગ્નિમાં ભગવાનના મુખ દર્શન કરીને ભગવાનને જમાડીએ છીએ. તો બ્રહ્માજી કે છે અગ્નિ એ આપનું મુખ છે. આ જ અગ્નિ સમુદ્રના અંદર બધા જ પ્રકારના ધાતુઓનું પાચન કરે છે. આપણા અંદર પણ જે અગ્નિ છે, જઠરાગ્નિ, જેનાથી આપણે જે કંઈ પણ ખાઈએ એનું પાચન થાય.
આજે સૌરાષ્ટ્રના બહુ લોકો આવ્યા છે કથા મંડપમાં, મને સમાચાર મળ્યા. અમારા ધોરાજીવાળા તો જરા હાથ ઊંચો કરે, ધોરાજી ક્યાં બેઠું છે કે ગયા નથી? તો બસ ખાલી જવાની? તો ધોરાજીની બસની અનાઉન્સમેન્ટ કોણે કરી? બેઠા છે પાછળ? હશે, છૂટા છવાયા છે. રાજકોટથી, ધોરાજીથી, ઘણી જગ્યાએથી આજે લોકો આવ્યા છે સૌરાષ્ટ્રના. મને તો એમ લાગે છે કે સૌરાષ્ટ્રના લોકોને ભગવાને વિશેષ કંઈક એવી જઠરાગ્નિ આપી છે, રાત્રે બાર વાગે ગાંઠિયા ખાવા જાય. અમારા અશોકભાઈ શાહ સુરેન્દ્રનગર વઢવાણના મરચા પ્રિય જીવ છે, પણ ખર્ચા પ્રિય નથી. મરચા ખાવામાં ઉદારતા, ખર્ચામાં મુઠ્ઠી બંધ. અમારા શું છે, વિત્ત મંત્રાલય, અને બહુ કરકસર કરે બધા વિષયમાં, કરવી જોઈએ, નહીં તો દ્રવ્ય વેડફાઈ જાય. એટલે સંસ્થાનું પછી બધું આર્થિક તંત્ર એ બધું જોતા હોય, એમને સોંપેલું છે વિભાગ આખો. ને તો સૌરાષ્ટ્રમાં ગાંઠિયા ખૂબ ખાય લોકો. તો મને ઘણી વાર થાય બાર બાર વાગે ગાંઠિયું ખાય, વળી પાછું એના પર ચા પીએ, એવી વિપરીત સંસ્કૃતિ ત્યાં છે, પણ છતાંય પચી જાય બધું. કારણ કે સૌરાષ્ટ્રના લોકોને સૌથી વધારે શું ગમે? છાસ. ઉનાળામાં એ છાસ, વર્ષા ઋતુમાં એ છાસ, શીતકાલમાં એ છાસ, એક ટાઈમની વળી પાછા બે ટાઈમ છાસ. આયુર્વેદ ભલે કે કે બપોરે જ છાસ પીવાય, રાત્રે છાસ ના પીવાય, કફ થઈ જાય, શરદી થઈ જાય. સૌરાષ્ટ્ર એવી જઠરાગ્નિ લાવ્યા છે કે બધું જ એમને પચી જાય, રાત્રે છાસ પણ પચી જાય, શરદી પણ ના થાય, કફ પણ ના થાય. કઈ માટીથી બન્યા છો? ગજબ છે બધા. તોય ખૂબ ભાવ સૃષ્ટિ છે સૌરાષ્ટ્રમાં. આ વડોદરામાં કેટલા બધા સૌરાષ્ટ્રના લોકો છે? અહીંયા હમણાં હાથ ઊંચા કરાવીશ, ખબર પડશે. વડોદરામાં કેટલા સૌરાષ્ટ્રના લોકો હાથ ઊંચા કરે? ભાઈ કેમેરાવાળા ભાઈ મને હેલ્પ કરો. હા, ક્યાં બાત હે, છૂટા છવાય. કેટલા સૌરાષ્ટ્રના નથી?
અચ્છા, કેટલા બરોડાના બેઠા છે? હાથ ઊંચા કરે જરા. બરોડિયન? અરે વાહ, બરોડિયન વધારે છે. અને બારગામના કેટલા છે? હાથ ઊંચા કરે. ઓછા છે, એટલે બરોડાનો ક્રાઉડ વધારે છે. વાહ. પાછું કોઈને એવું બોલવાનો મોકો ન મળી જાય ને કે આ બારગામથી બસો ભરી ભરીને મંડપ ભર્યો છે, એટલે બરોડાવાળાએ લાજ રાખી ભાઈ. ખૂબ મોટી સંખ્યામાં બરોડિયન આપણા અહીંયા ઉપસ્થિત છે. આનંદ. મારે આ બધું થોડું સર્વે કરવું પણ હતું, કારણ કે ખબર ના પડે ને ક્યાંથી કોણ છે, શું છે. આટલું બધું જનમેદનીમાં ક્યાં ખ્યાલ આવે. પણ છતાંય બહારગામથી પણ જે લોકો આવ્યા છે, અમૂલ્ય સમય કાઢીને દૂર દૂરથી લોકો આવે છે, જુદા જુદા દેશોથી લોકો આવ્યા છે. અને સાથે વડોદરાના વૈષ્ણવનો તો ઉત્સાહ હોય જ. ઘર આંગણે ગંગા વહેતી હોય તો કોણ ડૂબકી મારવાથી વંચિત રહી જાય ભાઈ. ખૂબ સરસ. તો અગ્નિ એ ભગવાનનું મુખ છે. અગ્નિમુખમ. બ્રહ્માજીએ બહુ સુંદર આ પ્રાર્થના કરી છે. ભગવાને બ્રહ્માજીને માર્ગદર્શન આપ્યું છે. હે બ્રહ્માજી, તમે બધા જ દેવોને કહો કે હમણાં સમય એમનો બહુ સારો ચાલતો નથી અને આ સમયમાં અત્યારે લડાઈ ઝઘડા ન કરાય, પણ શત્રુઓ સાથે સંધિ કરાય. અરયોપી સંધ્યેયા સતિ કાર્યાર્થ ગૌરવે. समय आने पर कई बार कुछ कार्य को परिपूर्ण करने के लिए शत्रु के साथ भी संधि करनी पड़ती है, म्यूचुअल अंडरस्टैंडिंग करनी पड़ती है, और तब वह संगठन से कुछ कार्य हो सकता है जो दोनों के लिए लाभदायी हो। Win win situation for both the sides. પૂજ્ય પિતામહ ચરણે બહુ સરસ વાત કરી, સંઘે શક્તિ કલૌ યુગે. આ કલયુગમાં સંગઠન એક બહુ જ મોટી શક્તિ છે. આદરણીય શંકરાચાર્યજીએ પણ સરસ વાત કરી, એક આંગળી આમ કોઈને મારો તો ન વાગે, પણ આમ પાંચ આંગળી ભેગી થાય ને મુઠ્ઠીથી મુષ્ટિક મારો અથવા થપ્પડ મારો તો એમાં પાવર પેદા થાય. પાવર એ સંગઠનમાં જ, અને આ સંગઠનનું જ કાર્ય અત્યારે આખા વિશ્વના પચીસ દેશોમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન કરી રહ્યું છે. પાંચ કરોડ વૈષ્ણવને ભેગા કરવાનું કાર્ય. આજે આટલી મોટી સંખ્યામાં આપ અહીંયા ભેગા થયા એ કોનું પરિણામ છે? આ સંગઠન શક્તિનું પરિણામ છે.
બધા વિખરાયેલા મોતીઓ ભેગા મળીને એક સરસ માળા બને. માળા સંગઠનથી બને છે. તો કલયુગમાં સંગઠનનું વિશેષ મહત્વ છે. સંગઠન જુદા જુદા પ્રકારનું હોય. એક વિચારવાળા લોકો ભેગા થાય, એક લક્ષ્યને સમર્પિત થઈને એને પણ સંગઠન કહેવાય. અને કદાચ જુદા જુદા વિચારવાળા લોકો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી ભેગા થાય, એકબીજાને ન નડવાનો પણ સંકલ્પ લે, એ પણ એક પ્રકારનું સંગઠન છે. આ દુનિયામાં માણસનું સૌથી પહેલું કર્તવ્ય શું? બીજા નડવું નહીં. આપણે ગાડી ચલાવીએ છીએ, એકબીજા નડીએ છીએ, કેવા આમ બધા જ લોકો ડિસિપ્લિનથી ગાડી ચલાવતા હોય. માણસનું સૌથી પહેલું કર્તવ્ય, માણસાઈ કોને કહેવાય? કે કોઈ સારું કામ કરતું હોય તો એમાં ભલે તમે વેલવિશ ના આપી શકો, પણ નડો તો નહીં. અને એટલે હું ઘણીવાર મારા પ્રવચનમાં કહેતો હોઉં, કોઈને નડવું નહીં, કોઈનાથી બળવું નહીં, વગર કારણ લડવું નહીં, અને કોઈ એક વાત પર કારણ વગર અડવું નહીં. નડવું નહીં, યાદ રહેશે ને? નડવું નહીં. બીજું જોરથી બોલો, હજી જોરથી, હજી જોરથી. હા, બળવું નહીં. જ્યારે બહુ કંઈક સારું કામ આપણે કરીએ ને તો બળવાવાળા લોકો બહુ જ પેદા થઈ જાય, એટલે બળવું નહીં. ત્રીજું, હે, લડવું નહીં, કારણ વગર લડાઈ નહીં કરવી. અને ચોથું, કોઈ એક વાત પર અડવું નહીં. ક્યારેક ભગવાને પણ રણ છોડ્યું હતું બ્રાહ્મણોના રક્ષાના કાજે. પછી ભગવાનને એમ થાય ના આપણાથી રણ ન છોડાય, તો ભગવાન કે ના, ક્યારેક જરૂર પડે તો રણ છોડવું પડે, અને ક્યારેક જરૂર પડે તો જે રણ છોડવા માંગતું એને સલાહ આપવી પડે કે રણ ન છોડાય. કઈ જગ્યાએ કયો સિદ્ધાંત અપ્લાય કરવાનો એ વિવેક બુદ્ધિથી નક્કી થાય. એક લાકડીએ બધાને ન હકાય. અને એટલે જ મનુષ્ય જીવનના અંદર આ બહુ આવશ્યક વસ્તુ છે કે સંગઠન થાય, સાથે મળેલા વિચારોનું એક સંગઠન. કદાચ વિચારો ન મળતા હોય તો એકબીજાને ન નડવાનું એક ભાવ કે અમે સમાજને દૂષિત ન કરીએ, સમાજને પ્રદૂષિત ન કરીએ, અમે સમાજને ભંગ ન કરીએ.
સમુદ્રમાં અનેક નાવડીઓ એક સાથે ચાલતી હોય, સૌ સૌની નાવડી ચલાવે, સૌ સૌને સ્વાગત છે. સમુદ્ર બધાનું સ્વાગત કરે છે. ગાડીઓ એક સાથે ચાલતી હોય, એ અથડાય નહીં એકબીજા સાથે. એરોપ્લેનો આટલા હજારો એક સાથે ટેક ઓફ કરતા હોય, લેન્ડ થતા હોય, બહુ ભાગ્યે અથડાતા હોય. આ એક આ પણ એક સંગઠન છે. બધા પોતપોતાની એરલાઇન્સ ચલાવતા હોય, પણ એમાં પણ એક સંગઠન છે, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે કે જે વખતે જે એરલાઇન જે રાઉટ પર ઉડતી હોય એમાં બીજી એરલાઇન એ રાઉટ પર ના આવે, નહીં તો અથડાઈ જાય. આ પણ એક સંગઠન છે. તો સંગઠનથી કેટલી સુવ્યવસ્થાનું નિર્માણ થાય છે. કદાચ આપણે વેલવિશ ના આપી શકીએ, પણ ન નડીએ. કારણ કે એક વસ્તુ યાદ રાખજો, આ કર્મનું જે બંધન છે ને, અગર આપણે કોઈના હવનમાં હાડકા નાખશું, અગર આપણે કોઈને નડીશું, તો ઈશ્વરના દરબારમાં એની એવી નોંધ લેવાય છે કે ઈશ્વર પણ ક્યાંક આપણા કાર્યમાં પછી કોઈક જગ્યાએ કોઈક એવા વિઘ્ન કે નડતર આપી દેશે કે આપણે દુઃખી થવાનું થાય, કારણ કે ઈશ્વરના દરબારમાં દરેક વિષયની નોંધ લેવાય છે. તમે કોઈને સારી વિશ પણ આપો ને, ભલું ઈચ્છો ને કોઈનું, એ પણ પ્રભુ સુધી પહોંચે છે. અને એટલે સર્વત સુખિના સંતુ સર્વે સંતુ નિરામય, આ આપણી સંસ્કૃતિ છે. સર્વ સુખી થાય, બધાને આપણે વેલવિશ આપી શકીએ એવું આપણું ચિત્ત ને એવું આપણું હૃદય ને એવું આપણું મન બને કે કોઈ પણ સારું કામ કરતું હોય ને એને વેલવિશ આપો, તમને એટલું સારું લાગશે અંદરથી. આપણા સંપ્રદાયનું કંઈ કામ થતું હોય, આપણા ધર્મનું કંઈ કામ થતું હોય, આપણા રાષ્ટ્રનું કંઈ કામ થતું હોય, આપણા સમાજનું કંઈ કામ થતું હોય, આપણામાં એટલી ઉદારતા તો આપણે લાવીએ. અરે પૈસા ના આપી શકીએ, તન ના આપી શકીએ, કદાચ મનથી પણ એમાં કોઈ સહયોગ ના આપી શકીએ, પણ એક નાની વેલવિશ રૂપી પણ જો ઉદારતા આપણા અંદર ન હોય તો આપણું મન કેટલું સંકુચિત થઈ ગયું કહેવાય, આપણી બુદ્ધિ કેટલી સંકુચિત થઈ ગઈ કહેવાય. અને એવું સંકુચિત મન અને સંકુચિત બુદ્ધિ એ પ્રભુને ક્યારે પણ પસંદ નથી પડતી. નંદરાયજી ઉદાર છે એટલે ભગવાન શ્રી કૃષ્ણ રૂપી આનંદનું પ્રાગટ્ય થયું. ભગવાન ક્યાં છે? જ્યાં ઉદારતા છે. ભગવાન ક્યાં છે? જ્યાં પ્રેમ છે. ભગવાન ક્યાં છે? જ્યાં પરોપકાર છે. ભગવાન ક્યાં છે? જ્યાં પરમાર્થ છે. આપણે નાનામાં નાનું આ જગતના અંદર શું કરી શકીએ? નાનામાં નાનું શું કરી શકીએ? વેલવિશ તો આપી શકીએ ને. કારણ કે વેલવિશ આપવાથી પણ આપણામાં એક પોઝિટિવ એનર્જી પેદા થતી હોય છે અને એ પોઝિટિવ એનર્જી વાતાવરણને પણ પોઝિટિવ બનાવતી હોય છે. પણ જો આપણે વેલવિશ પણ ના આપી શકીએ. એક ગામમાં એક રાજા સવારી કરતા અને એક ચંદનના લાકડાવાળો એક ભાઈ હતો. સવારી ગઈ તો ચંદનના લાકડાવાળા ભાઈએ વિચાર કર્યો, આ રાજા મરે તો કેટલું સારું, મારું આ બધું ચંદન વેચાઈ જાય.
કેમ કે પેલું અગ્નિ સંસ્કાર થાય ને. એ રાજાએ જ્યારે એના સામે જોયું ને ત્યારે રાજાના મનમાં આમ નેગેટિવ વાઇબ્રેશન આવ્યા, આ માણસ કંઈ બરાબર નથી લાગતું. ઘણાને મળીને આપણને પોઝિટિવ ને નેગેટિવ બંને વાઇબ્સ આવી જાય, ના આ બરાબર નથી. પછી રાજાએ મંત્રીને કીધું, જરા તપાસ કરને આ માણસ કોણ છે. તપાસ કરવામાં આવી. મંત્રી એના સાથે થોડી દોસ્તી કરી, વાતચીત કરી અને એને પછી કીધું કે મારા મનમાં છે ને આવો એક વિચાર આવી ગયો હતો કે આ રાજા મરી જાય તો. મંત્રી કીધું, એક કામ કર, તું મરવાની રાહ ના જો, હું તારું બધું ચંદન ખરીદી લઉં છું, આ રાજાની આજ્ઞા છે. ઓહો, બધું ચંદન ખરીદાઈ ગયું. પછી તો ખુશ ખુશ થઈ ગયો. રાજાને ખૂબ એને વેલવિશ આપી. પછી રાજા ફરી સવારીએ નીકળ્યા, એને જોયું તો હવે રાજાના મનમાં એક સારો ભાવ પેદા થયો એના માટે. રાજાએ મંત્રીને પૂછ્યું, તે શું કરામત કરી? એ કે મેં એનું બધું ઈલાજ કરી નાખ્યું, એનો ભાવ સુધરી ગયો તમારા માટે. એ કે હા, મને ખબર પડી ગઈ, મને એવા વાઇબ્સ આવી ગયા. તમારા મનનો એક સારો ભાવ અને તમારા મનનો એક ખરાબ ભાવની કેટલી મોટી અસર સામેવાળા પર પડી જતી હોય છે. એ વાઇબ્રેશન્સ દૂર સુધી પહોંચી જતા હોય છે. આપણે સારું ભાવ રાખશું તો આપણે સુખી થઈશું. આપણા સ્વાર્થથી પણ આપણે બીજાના માટે સારો ભાવ રાખવો જોઈએ, કારણ કે આપણે સુખી થવા ઈચ્છીએ છીએ. બીજાના માટે ખરાબ ભાવ રાખવું એટલે દુઃખને આમંત્રિત કરવું. તો નડવું નહીં, બળવું નહીં, વગર કારણે લડવું નહીં અને કોઈ એક વાત પર અડવું નહીં. ફ્લેક્સિબિલિટી. ક્યારેક મોડું થાય, ચલાવી લેવું. મોડું તો ના જ થવું જોઈએ એમ ન અડાય. ક્યારેક નાનું મોટું કદાચ બની શકે કે કદાચ અવ્યવસ્થાઓ પણ થઈ હોય, બની શકે. હવે પુષ્કળ લોકો અત્યારે બહાર ઊભા છે, મંડપમાં નથી આવી શકતા. મંડપની કેપેસિટીના બહાર અત્યારે તમે બધા થઈ ગયા છો, બહાર સુધી પણ છે, હવે અહીંયા જગ્યા જ નથી. અને એ વખતે કોઈ આવ્યું અને એને અહીંયા જગ્યા ન મળી એટલે પછી કદાચ એમ બોલે, મંડપમાં તો જગ્યા જ નથી ને આવા મોટા મોટા આયોજનો કરવા હોય તો પછી મંડપ તો મોટો રાખવો જોઈએ ને, દૂર દૂરથી લોકોને બોલાવો ને પછી મંડપમાં ન સમાય એવું થાય તો. ભલા માણસ, આયોજકો જ્યારે આટલો મોટો મંડપ બાંધે ને તો એની પહેલી ચિંતા એ હોય કે આ ભરાશે કે નહીં, અને ભરાયા પછી એ ચિંતા થાય કે હવે સમાવશું કઈ રીતે. વાહ વિડીયોગ્રાફર, ક્યાં બાત હે, વાહ વાહ વાહ, વિડીયોગ્રાફર હોશિયાર છે, તાળી પાડો એના માટે જોરદાર. અમારા આસ્થાની ટીમ હેમંતભાઈ બહુ સરસ, અને અમારા નીતિનભાઈ, આ બે અમારા મહાપુરુષો સરસ સરસ તરત પકડી લે છે વાતને, ક્યારે શું દેખાડવું, હોશિયાર છે.
પહેલા દિવસે હું શોભાયાત્રા બોલ્યો તો વચ્ચે શોભાયાત્રા લઈ આવ્યા. સારું છે, હજી કોઈને ઊંઘતા નથી બતાડતા. હેમંતભાઈ, ઊંઘતું દેખાય જ કોઈ તમને? હે, કોઈ ઊંઘતું નથી દેખાતું? હે, જાગે છે ને બધા? વોચ રાખજો જરા. હા, ઊંઘ આવે ને એ સારું, ચિંતા નહીં કરવાની. એક ભાઈ મને કહે કે જે જે આપ જ્યારે આમ ધીરે ધીરે જ્યારે બોલતા હો તો આમ એટલી શાંતિ લાગે કે અમે ઊંઘી જઈએ. પછી મેં કીધું, ઊંઘની ગોળીઓ ખાઈને લોકોને ઊંઘ આવતી નથી, કથામાં તમને ઊંઘ આવે એટલે કેટલી મોટી સિદ્ધિ કહેવાય આ કથાની. લોકોને ઊંઘના કેટલા પ્રોબ્લેમ છે, ઊંઘ નથી આવતી એના માટે ડોક્ટરો પાસે જાય ને ગોળીઓ ખા ખા કરે, તો અહીંયા તો તમને આ કથામાં બેઠી ઊંઘ. તો નડવું નહીં, બળવું નહીં, અડવું નહીં, લડવું નહીં, ફ્લેક્સિબલ રહીએ. ભગવાને પણ આ જ શિક્ષા આપી, હે દેવો, અત્યારે તમે ઈગોમાં ના રહો, એક વાત પર અડી ન જાઓ કે અમે કેમ સામેથી બલિ પાસે જઈએ, અડો નહીં. અભી જરૂરત હૈ और समय आने पर अपने कार्य को सिद्ध करने के लिए शत्रुओं के साथ भी संधि करनी पड़ती है, उनके साथ भी अंडरस्टैंडिंग करनी पड़ती है, उनके साथ भी एक समझौता करना पड़ता है, और ये समझौता भी एक प्रकार का संगठन ही है। અને ત્યારે ભગવાને આજ્ઞા કરી, બધા દેવો બલિરાજાના ત્યાં ગયા. નહીં તો દેવો જાય અને બલિરાજાને કહેવા લાગ્યા, આપકી જય હો, કેમ આપણે બધા ભેગા મળીને એવું કંઈક યત્ન ન કરી કે જેનાથી અમૃતની પ્રાપ્તિ થાય અને આપણે બધા જ અમૃત પી લઈએ તો પછી કોઈ મરે જ નહીં. અને શ્રી હરિએ પણ આ સૂચન કર્યું છે, અને જ્યાં હરિનું નામ આવ્યું એટલે પછી બલિરાજા પીઘળી ગયા. બહુ સારું સૂચન છે, આવો આપણે યત્ન કરીને સમુદ્ર મંથન કરીએ. અને સમુદ્ર મંથન માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. જીવનમાં કોઈ પણ કાર્યને આપણે શરૂ કરીએ ને એટલે એમાં ખૂબ મોટું સંગઠન જોઈએ. સંગઠન વગર એ કામ ન થાય. મેન પાવર, મની પાવર, આ બંને જોઈએ, અને સાથે ઈશ્વરનો સાથ, એ તો બહુ જ અગત્યનો.
આવા મોટા આયોજનો કરવા હોય તો મેન પાવર તો જોઈએ ને. મને અમારા મુંબઈના છાયાબેન, તુષારભાઈ, રાજેશભાઈ પારેખ, આ બધા વિમલ સેદાણી મળ્યા હતા અને મને એમને કહ્યું, તુષારભાઈ આવ્યા હતા, સરસ બોલતા હતા. મને પૂછવા લાગ્યા કે આખા આયોજનમાં આ ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની કઈ છે? મેં કીધું ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની છે જ નહીં, વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ને વ્રજધામના વોલેન્ટિયર એ જ અમારી company. No event management company. આ કોઈ પ્રોફેશનલ ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીને આપેલું નથી આખો મહોત્સવ. આ બધા જ આપણા વિવાહ વ્રજધામના કાર્યકર્તાઓનો શ્રમ, દેશ વિદેશના કાર્યકર્તાઓનો શ્રમ, અને અહીંયાના કેટલા બધા અમારા કાર્યકર્તાઓ આખા ગુજરાત ભારતમાંથી વિવાહોના પદાધિકારીઓ, કાર્યકર્તાઓએ ઘરે ઘરે જઈને જે પુરુષાર્થ કર્યો. અમારા વડોદરાની બહેનોએ ઘરે ઘરે જઈને આમંત્રણ પત્રિકાઓ આપી. મહિલા વિંગે જે કામ કર્યું છે, યુથ વિંગવાળા લોકો, અમારા મેઇન વિંગના લોકો, અમારા જુદા જુદા કમિટી હેડ્સ, બધી કમિટીઓ, ખરેખર એ લોકોએ જે પ્રાણ રેડ્યા છે, એના નામ પણ કોઈને નહીં ખબર હોય, પણ એ લોકોએ જે સેવા આપી છે ને, ખરેખર અદ્ભુત સેવા આપી છે. અને આ સેવાના પ્રતાપે આવો મોટો મહોત્સવ આપણે કરી શક્યા છીએ. અને એ જ રીતે અમારા બધા જ દાતાઓ મુંબઈથી, બરોડાથી, યુએસએથી, યુકેથી, આફ્રિકા કોંગોથી અને જુદી જુદી જગ્યાએથી જે લોકોએ શ્રમ લીધો અને પોતાની અર્થ સેવાઓ પ્રદાન કરી, અમૂલ્ય ધન સેવા, દ્રવ્ય સેવા પ્રદાન કરીને આ મહોત્સવને સાકાર કરવા માટે જે હિંમત આપી. કારણ કે આટલો મોટું આયોજન, બધાનું જમણવાર, પ્રદર્શની, આવું સરસ મંડપ, આ બધા એક બહુ મોટો ખર્ચ થતો હોય છે. મારા અશોકભાઈ સાથે.